ધરાલીમાં વાદળ ફાટ્યું, અનેક લોકો ગુમ થયા હોવાની આશંકા છે. 34 સેકન્ડમાં જ ધરાલી ગામ ધોવાયું. હોટેલ, ઘર તણખલાની જેમ તણાઈ ગયા. રેસ્ક્યુ માટે આર્મીની ટીમ પહોંચી છે. ઉત્તરાખંડના ધરાલીમાં વાદળ ફાટવાથી ખીરગંગા ગામ જે ધોવાઈ ગયું છે. આ ઘટના મંગળવારે બપોરે 1:45 બની હતી. પૂર અને કાટમાળમાં ઘણા ઘરો દબાઈ ગયા, ઘણા લોકો દટાયા હોવાના અહેવાલ છે. ધરાલી ગામ દહેરાદૂનથી 218 કિલોમીટર દૂર છે. ઘટનાના ઘણા વિડીયો પણ સામે આવ્યા છે. સેના સાથે એસડીઆરએફ, એનડીઆરએફની બચાવ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ. ગંગોત્રી ધામ જવાના માર્ગ પર ધરાલી એક મહત્વપૂર્ણ સ્ટોપ છે. ધરાલીમાં ખીરગંગા નદીમાં વાદળ ફાટવાથી અવિનાશક દ્રશ્ય જોવા મળ્યું. નદી કિનારે અચાનક આવેલા પૂરના કારણે ડઝનબંધ હોટેલ અને હોમસ્ટેને નુકસાન થયું. તેમાં ઘણા કામદારો દટાયા હોવાની પણ શક્યતા છે. પીએમ મોદીએ ધરાલી અકસ્માત અંગે ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામી સાથે વાત કરી. તેમણે એક્સ પર લખ્યું, હું ઉત્તરકાશીના ધરાલીમાં આ દુર્ઘટનાથી પ્રભાવિત લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. મેં મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીજી સાથે વાત કરી અને પરિસ્થિતિ વિશે માહિતી મેળવી છે. રાજ્ય સરકારની દેખરેખ હેઠળ રાહત અને બચાવ ટીમો શક્ય તેટલા તમામ પ્રયાસો કરી રહી છે. ધરાલી ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાનું એક નાનકડું ગામ છે, જે ગંગોત્રી નજીક હર્ષિલ વિસ્તારથી માત્ર 2 કિલોમીટર આગળ છે. અહીંથી ગંગોત્રી ધામ 8થી 10 કિલોમીટર દૂર છે. ચારધામ યાત્રા રૂટ પર આવેલ હોવાના કારણે ધરાલીમાં ઘણી હોટેલ, રેસ્ટોરન્ટ અને હોમસ્ટે છે. આ કારણે પૂરમાં ઘણા લોકોના મૃત્યુ થવાની સંભાવના છે.